મેજર ધ્યાનચંદજીના જન્મદિન નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે અરવલ્લી જિલ્લામાં ત્રણ દિવસીય વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીખે પ્રેસ કોન્ફરન્સ યોજીને જણાવ્યું હતું કે મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટની નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજકોટ શહેર જિલ્લામાં ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ સુધી વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઓગણત્રીસમી ઓગસ્ટે અરવલ્લી જિલ્લાની દરેક શાળામાં પણ ખેલકૂદની સ્પર્ધા સહિતની પ્રવૃત્તિઓ થશે, જે અંતર્ગત શાળાઓમાં હોકી, કબડ્ડી, ખોખો, ગીલી દંડા, સતોડિયું, દોડ સ્પર્ધા, રસ્સાખેંચ જેવી વિવિધ રમત સ્પર્ધાઓ યોજાશે.
માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે ખેલ મહાકુંભની એક જે એમને શરૂ કર્યું હતું, આ પ્રક્રિયાને આગળ વધારતા આજે gujarat રાજ્ય કોમનવેલ્થ ગેમ્સ માટે પણ બિડ કરી રહ્યા છે અને આવનારા સમયમાં ઓલિમ્પિક્સ પણ પણ સ્ટેટની નજર નજર છે કે અમે એમની મેજબાની કરીએ, એમના યજમાન સ્થાને બેસીએ. આ પ્રક્રિયામાં, આ શૃંખલામાં આજે નેશનલ સ્પોર્ટ્સ ડે ઓગણત્રીસ ઓગસ્ટની ઉજવણી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ ત્રણ દિવસે રાજ્ય સરકાર આખા રાજ્યમાં કરી રહી છે. અરવલ્લીમાં પણ આપણે આ ત્રણ દિવસના કાર્યક્રમો રહેશે, જેમાં ઓગણત્રીસની તારીખે મોટાભાગે વિદ્યાર્થીઓ કોલેજ અને સ્કૂલ માટે રહે છે. ત્રીસ તારીખને પોલીસ હેડક્વાર્ટર પર વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે. હું જાહેર જનતાને અપીલ કરું છું, એમાં મહિલાઓ, વડીલો બધા માટે અમે યોજી છે, જેમાં સંગીત ખુરશી, આપણી જેટલી પરંપરાગત રમતો છે એ પણ રાખી છે, સતોલિયા છે, એ નીબુ ચમચી બધું રાખી છે, જેનાથી એક સ્પોર્ટ્સનું કલ્ચર ડિસ્ટ્રિક્ટમાં ઉદ્ભવે. ત્રીજા દિવસે એકત્રીસ ઓગસ્ટના દિવસે ભવ્ય સાયકલ રેલીનું આયોજન ઓઢારી લેકથી સવારે સાત વાગ્યેથી કરવામાં આવી છે. હું જાહેર જનતાને ફરીથી અપીલ કરું છું કે એમાં પણ આપ જોડાઈને અને ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત gujaratના.